વડોદરા જિલ્લાના સાવલીથી વસનપુરાના રસ્તે મુવલ ગામ પાસે શ્રી પટેલ સમાજ સેવા સોળ ગામની નવનિર્મિત સમાજવાડીના લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં સાવલી 135 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારે રિબિન કાપી લોકાર્પણ કર્યું. દીપ પ્રગટાવી સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે વાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ધારાસભ્ય સહિત દાતાશ્રીઓનું પુષ્પગુચ્છથી સન્માનિત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તો સાથે જ પટેલ સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરી બિરદાવ્યા હતા. આ પ્રસંગે પટેલ સમાજના ટ્રસ્ટી અગ્રણીઓએ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી પટેલ સેવા સમાજની સોલગામ પટેલ સેવા સમાજની વાડીનું આજે લોકાર્પણ વિધિ સાવલીના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં બધા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. અને બીજું કે જે અમારા સમાજના તેજસ્વી તારલાઓ હતા, ધોરણ 10મામાં, 12મામાં, કોલેજના સ્નાતક, અનુસ્નાતક, એ બધાને ઇનામ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું.
આપનું નામ?
મારું નામ મનોજ ચિનુભાઈ પટેલ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.